તેને સંગ ગજાનનને ભજ્યા બાદ હવે દર્શન દ્વારા મેળવીશું તેમની કૃપા એ જ હેતુસર આપને લઈ જઈશું પંચમહાલ ખાતે પંચમહાલના ગોધરા વડોદરા હાઈવે માર્ગને અડીને પોપટપુરા ગામ આવેલું છે જ્યાં આજથી એકસો વર્ષ પહેલાં સ્વયંભુ પ્રાગટ્ય થયું દૂદાળા દેવનું આ ધામ ઓળખાય છે ગૌણ ગણેશના નામે એકસો વર્ષ પૌરાણિક આ મંદિરમાં આજે પણ પવિત્રતાની સુવાસ અનુભવાય છે

તો દર મંગળવારે અને દર માસની ચોથના દિવસે ભક્તોનું ઘોડાપુર ગજાનન ગણપતિના દર્શન કરવા માટે ઉમટી પડે છે અહીં ભક્તો ગૌણ ગણેશ દાદાના દર્શન કરીને ધન્યતાની કરે છે અનુભૂતિ તો ઘણા ભક્તો એવા પણ છે કે જેમણે વર્ષો સુધી દર માસની ચોથ ભરી હોય અને ગજાનન ગણપતિએ તેમની મનોકામના પૂર્ણ કરી હોય આ દાદાનો એટલો અપરંપાર છે તમે જો બી મનોકામના રાખે જે બી કોઈના માટે પોતાના માટે કે બીજાના માટે બી રાખો પણ દાદા છે અહીંયા પણ એક વખત તમારે સદ્ધરથી અહીંયા દાદાની પાસે ચોટ ભરવા આવવું પડે અને સદ્ધરથી કહેવું પડે કે દાદા મને આ દુઃખ છે આજે મને મારા સગાવાળા મને કોઈ સહ નહોતો નહોતું આપતો દાદાને મેં મારો ભાઈ બનાવ્યો આજે મારી આ બેબી આ બેબી મને પચીસ વર્ષ પછી દાદાની કૃપાથી આવી ડોક્ટરોને એક દવાખાનું મેં છોડ્યું નથી મારા મિસ્તર ટીચર છે એમનો પૂરો પૂરો પગાર દવાખાનામાં જતો ત્યારે મને અહીં દાદા હતા એ પાછળ છે એ ઓફ થઈ ગયા છે એમણે મને કહ્યું બેટા તું બધું છોડી દે પાંચ ચોટ તું ભર દાદાને અહીં અને તારું કામ સફળ થશે જ પાંચ ચોટ ફરી અને મને સફળતા મળી આજે દાદા અહીં છે જ તમે જો સદ્ધા તમને દાદા દેખાશે દર્શન બી આપશે પણ તમારે શ્રદ્ધા હોવી જોઈએ ગૌણ ગણેશજીના ધામની વિશેષતા એ છે કે આ મંદિરમાં સ્થાપિત કરવામાં આવેલ આ મૂર્તિ ગણપતિની પ્રતિમા આશરે દોઢસો વર્ષ પૂર્વે સ્વયંભૂ પ્રગટ થઈ હતી આ મૂર્તિના દર્શન કરી જાણે ગજાનન ગણપતિ હાજરા હજુર હોય તેવી અનુભૂતિ થાય છે ગૌણ ગણેશજીના દર્શન કરવા માટે સ્થાનિક જિલ્લા સહિત દૂર દૂરથી ભક્તો પગપાળા અને વાહન મારફતે આવતા હોય છે અહીં દર્શન કરી ભક્તો ધન્ય બને છે ભક્તોને એવી માનતા છે કે જો કોઈ પણ આપત્તિ આવે તો તે ઘરે બેઠા પણ વિઘ્ન વિનાયકનું સ્મરણ કરે અને બાધા રાખે તો તેમના વિઘ્નો અચૂક દાદા દૂર કરે છે આ ગણપતિ દાદાની ખરેખર બહુ મોટી મહિમા છે થોડાક ટાઈમ પહેલાં મારી પોતાનો એક્સિડન્ટ થયો હતો કંપનીમાં જ્યારે હું જોબ કરતો ત્યારે ત્યારે ડૉક્ટરે મને કીધું હતું કે જમણા હાથની બીજી આંગળી જે છે એ તમારે કાપવી પડશે મારી મમ્મીએ ખાલી બસમાં બેઠા બેઠા પ્રાર્થના કરી હતી મારી માટે તો એ આંગળી મારી કાપવાની બદલે બચી ગઈ હતી આજે થોડી ખોડ રહી ગઈ છે તો મારી આંગળી જે જીવતી જીવ છે એટલે ખરેખર દાદાનો બહુ મોટો મહિમા છે અને એવા ઘણા બધા ચમત્કાર દાદાએ મારી સાથે કર્યા છે ભક્તોની એ દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે જેમાં સંતાન પ્રાપ્તિ નોકરી ધંધા સુખ સંપત્તિ સહિત અનેક મનોકામના દાદા પૂર્ણ કરતા ભક્તોને ગણેશ દાદા હાજરા હજુર હોવાનું માને છે કે અત્યારે ભાવિ ભક્તોની એટલી ભીડ જામે છે કે જ્યારે જ્યારે બી ચોથ હોય તો છેક બહારના હાઈવે સુધી પણ લાઈન પડે છે અને દાદાની એટલી શ્રદ્ધા છે એટલી ભક્તિ છે કે જે કોઈ આવે એની મનની મનોકામના પૂર્ણ થાય છે હાઈવે માર્ગને અડીને આવેલ મંદિર હોવાથી અહીંથી વાહન લઈને પસાર થતા વાહન ચાલકો પણ બે ઘડી અહીં ગૌણ ગણેશ દાદાની સ્વયંભૂ મૂર્તિના દર્શન કરવા માટે ઊભા રહી જતા હોય છે મંદિરનું પરિસર ગણપતિ બાપા મોરિયાના નાથથી ગૂંસતું રહેતું હોય છે એક માન્યતા પ્રમાણે વર્ષો પૂર્વે અહીં એક જંગલ વિસ્તાર હતો પરંતુ સમય જતાં અને કેટલાક સાધુ સંતોની ભક્તિના કારણે આજે આ ધામે વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે તો આમ આ ગૌણ ગણેશનું ધામ એ ભક્તોની શ્રદ્ધાના કારણે ખૂબ જ પ્રસિદ્ધિ પામ્યું છે અને જેથી જ દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા ઉમટી પડે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ પંચમહાલ